જો મસ્ત મજાના ફોટા જેઠવા પરિવાર આપનો
ગાણમાં પાંચ દસ મોટા થઈ જાય.
પકડાય એટલે. અને જો અત્યારે વરાજો મિત્રો એમ ગેટ આગળ મિત્રો, તો અત્યારે પીરસવા ઊભા રહી ગયા છે. હવે જમણવાર ચાલુ થાય ટૂંક સમય મિત્રો. સમય છે જાને અને વડીલો અને બધા કુટ ના જમવા બેસી ગયા એટલે બીજા બધા મિત્રો શંકરભાઈ ગોળાવાળા મિત્રો, જોરદાર ફેમિલી મિત્રો.
લગ્ન મિત્રો ભાવ આપે છે બધા.
Welcome to Chirag Jethava વ્લોગમાં. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં દીશો અને મજામાં રહેવાનું છું. Welcome to Chirag Jethava વ્લોગમાં. થંબનેલને ટાઇટલ જોઈને તમને મિત્રો ખબર પડી જ ગઈ છે. તો આજે ત્યાં જવાનું છે, કેમ કે મિત્રો આજે જવાનું છે આપણે લગ્નમાં, એટલે કે અમારા મિત્રો જેઠવા પરિવાર મિત્રો આજે લગ્ન છે કાકાના ઘરે. તો મનસે ગમે લગ્ન છે અને જાન આવવાની છે. તો ચાલો વીડિયો કન્ટિન્યુ બના રહેજો અને અમારી આ નવી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને જો વીડિયો સારો લાગે તો લાઈક કરી દેજો. તો ચાલો નાજર મળવી અને હું લાઈક છે સબસ્ક્રાઈબ કરતા રહેજો તો નવી ચેનલને, કેમ કે દરરોજ હવે ડેલી મિત્રો બ્લોગ આમાં જ આવશે, કેમ કે જૂની ચેનલ મિત્રો આપણે બંધ થઈ ગયેલી છે, એટલે કે મિત્રો બંધ કરી દીધી છે આપણે. એમાં મિત્રો બહુ જૂની થઈ ગઈ અને બહુ ઈમેલ આઈડીને બધું જૂનું થઈ ગયું એટલે નહોતા આવે. આપણે નવી બનાવી છે. તો આ નવી ચેનલને મિત્રો જેમ તમે ઓલી ચેનલમાં સપોર્ટ કર્યો હતો એવો જ સપોર્ટ મિત્રો આ ચેનલમાં કરો, જેમ કે હવે મિત્રો આમાં શોર્ટ વીડિયો નહીં પણ વ્લોગ તમને જોવા મળશે. તો ચાલો નાજર મળ્યું અને હા લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. અત્યારે મસ્ત મજા મિત્રો તો ગેટ બની ગયો છે અને ગેટ એવી રીતનો જોરદાર શણગાર્યો છે જેઠવા પરિવારનો અને ફોટા પણ છે મિત્રો આખો પરિવારનો મિત્રો. તો જો મસ્ત મજાના ફોટા જેઠવા પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. હવે મિત્રો આખા પરિવારનો મસ્ત મજાનો ફોટો છે અને જોરદાર ગેટ છે. તો જો મિત્રો એવી રીતના અને આ જાન આવે છે તો મસ્ત મજાનું એવી રીતના, તો એવી રીતનું તો મસ્ત મજાનું ગોઠવું છે ને હવે.
હવે આખા ગાણમાં પાંચ દસ મોટા થઈ જાય. હા, એમ. આપણે તો હાવ બેન કરતા હાલે છે એમ કોને. અને અમારે છે ને કારીગર છે.
ભાવો છે ભાઈ, જોયા ને ભાવો
જો હે ફેરીમાં.
એમ નો ને એ ઉપર ઊભો યાર.
તું અહીંયા નાખવા ભાઈ એમ અહીંયા કારીગર છે, અમારા બોસ છે. એને નાખવા અમારા બોસ છે. આ ગમે આવીને જગ નાખીને જગ હાથમાં આવ્યો ને.
બરાબર છે ને બધા? હા, હવે આવો થોડો પણ.
યુટ્યુબર બોલાવે છે ભાઈ. હાલો, ધ્યાન આપો થોડી થોડી. હા, એને તમારું જ કરે ઈ. બધા પણ માટે મળો કે.
તો અત્યારે મિત્રો હવે આપણે વરાજાની મોટર આવી ગઈ છે, એટલે કે જાન પૂગી ગઈ અને ડિસ્કો ચાલુ છે, પણ એનો મિત્રો અવાજ આપણે કાપી નાખ્યો છે, કોઈ રેટ આવે એટલે. તો વરાજો પૂગી ગયો છે એટલે મિત્રો ફૂલ મસ્ત મજા મિત્રો તો ફોર વ્હીલ કરી છે. અને જો અત્યારે જ તો અમારો મસ્ત મજા અત્યારે અત્યારે જોરદાર મિત્રો જાન પૂગી ગઈ છે અને પાછળ મિત્રો અત્યારે ડીજે વાગે છે. ડીજેનો મિત્રો અવાજ નથી મૂક્યો, કોપીરાઇટ પકડાય એટલે. અને જો અત્યારે વરાજો મિત્રો એમ ગેટ આગળ મિત્રો પૂગી ગયા છે વરાજા, એટલે જો મિત્રો ફોટાને બધા પાડે છે, જાન નહીં બધા આવી ગયા છે. અને જો અત્યારે મિત્રો જો ઓલું એ રીતના બધા જો આપણે હાર પહેરાવે છે વરાજાને મિત્રો એ રીતે. જો મસ્ત મજાનો. અત્યારે મિત્રો તો આપણે લગ્નમાં આવી ગયા છે અને લાડવાના મિત્રો જમણવાર ચાલુ થઈ ગયો છે, તો મસ્ત મજાનું બધું. તો મિત્રો જો લાડવા છે, બટકા, રસગુલ્લા, શાક અને આમાં છે મિત્રો રોટલી. તો રોટલી ખોલી જો ખોલી નાખી છે. તો આ મિત્રો બટેટા એટલે કે ધમાલું, ઉત્તાપન, એની ચટણી, સલાડ, દાળ અને ભાત, એ રીતનું મિત્રો જમણવારને એવું છે મસ્ત મજાનું. તો ભૂંગળા પણ છે અને તે રીતનું બધા હવે પીરસે છે. તો જમણવાર મિત્રો ચાલુ થવાનું છે અને અમારે તો બધા પીરસે છે. તે મિત્રો જો અમારે જેઠવા પરિવાર મિત્રો લગ્ન છે અને બધા જો અત્યારે પીરસવા ઊભા રહી ગયા છે. હવે જમણવાર ચાલુ થાય ટૂંક સમય મિત્રો જાન પૂગી જાય. અત્યારે મિત્રો જો આપણે હવે પીરસવા ઊભા રહ્યા છીએ અને બધા જો પીરસે છે અહીંયા લાઈનમાં મિત્રો, કેમ કે હવે મિત્રો જાન પૂગવા આવી ગઈ છે એટલે તો બધા આગળ જમવા આવી જશે હવે. અને બધું મિત્રો ગોઠવાઈ ગયું છે મસ્ત મિત્રો, લાડવા અને બધું આપણે પીરસવી છીએ, રસગુલ્લા, શાક ને બધા મિત્રો અમારા ભાઈઓ છે બધા તો પીરસવી છે. તો ધમાલું છે, ઉત્તાપન, ચટણી, આ બધું રીતનું પીરસવી સમરવારમાં મસ્ત મજા મિત્રો એવી રીતનું રાખેલ છે જોરદાર મિત્રો. તો દ્વારકાથી તો મિત્રો તો બધા જમવા આવી ગયા છે અને તો ડીજે વાગતું એટલે મિત્રો ડીજેનો કોપીરાઇટ આવે એટલે બીજા બધાનો અવાજ કાઢી નાખ્યો, આપણો એકનો અવાજ છે. અને હવે મિત્રો તો બધા આપણે જમવા આવી ગયા છે. તો જમણવાર મિત્રો ચાલુ થઈ ગયો, તો બધા જમવા મેળ્યા છે જાની ગયા બધા. હળવું બધા જમવા આવવા મળ્યા છે, બધા જો જમે છે અને હવે પડશે મસ્તમાં બધા હળવું બધા આવતા જાય એમ જમતા જાય બધા વડીલો બધા આવે છે અત્યારે જમવા. અને.
તો અત્યારે મિત્રો તો આપણે આ બધા જમવા આવી ગયા છે અને જો બધા જમાય છે, જાનૈયા અને વડીલો અને બધા કુટુંબમાંથી આવતા છે. તો હવે જમવા બધા બેસી ગયા. તો મિત્રો અમારા જોતા છે અને બધા અહીંયા સાસ ભરે છે ગ્લાસની, ઠંડા સાસના ગ્લાસ જોતા છે. શું કહે કે યુટ્યુબ કે તમે ગ્લાસ મૂકવા મળો કે જોતા છે, ગ્લાસ મૂકવાનું કીધું તો આપણે ગ્લાસ મૂકવા રહી ગયા ખરી. તો મિત્રો હવે જો આપણે બધા બધા જમવા આવી ગયા છે અને આમ થોડાક વડીલો મિત્રો હવે થોડાક જમે છે. તો એ રીતના અમારા બધા કાજો મિત્રો અહીંયા ભાવ આપવા જાય છે. મારા દાદાને તો ભાવ આપે છે રસગુલ્લાનો. તો ભાવમાં મિત્રો કેટલું પડાને તો એ રીતના ભાવ આપે છે બટાકા અમારા. તો આપણે જો કાકાનો મિત્રો અહીંયા લગ્ન છે અને આપણે લગ્નમાંથી વહી આવ્યા છીએ અને પાછા મિત્રો જો અત્યારે ગોળો ખાય છે શૈલેષભાઈની બધા. કાં જઈશું તમે? ગોળો ખા જમી લીધું કે બાકી છે? આ ગાંડ હું હા બધાને તો આ ગોળા ખવડાવે છે. કાં શૈલેષ તમને ખવડાવ્યો ને મફતમાં? એવું છે તો આ તો ના એનું નામ દે જો જો કાં જમી લીધું છે ને હવે ભાગ્યા છીએ ઘરે, કેમ કે આપણે તો દુખે છે. તમે વિડીયો જોયા દેખીએ ને આ બધા મિત્રો અહીંયા લગ્ન જોવા બધા ગોળા એવું ખાય છે. તો welcome મિત્રો, ડાયરો બેઠો ને દેખાડું ડાયરો કે છે ના. અને આનકમ મિત્રો લગ્ન છે.
હવે નો દેતા,
હવે નો દેતા. દીપભાઈને ખાવા જો નિરાતી.
હું લઈ જઉં.
એ હું આ બધો બોલ્યા
જો એમ નો ઉભરા ઉભરા કોના લીધા કોના લીધા?
તો અત્યારે મિત્રો બધા હવે જમવા બેસી ગયા અને આપણે થોડો પીરસતા અને મિત્રો હક આપણે દેખાય છે નહીં, કેમ કે મિત્રો તડકો હોય એટલે બધું પેક કરી દીધેલ છે અને કામ થાય એટલે મિત્રો હેઠે આવે ખુલ્લું છે, ઉપરથી તડકો લાગે એ રીતનું બધું છે. એટલે એ રીતના બધા જમે છે અને મસ્ત જાની ગયા બધા હવે જમવા બેસી ગયેલા છે. તમે જોઈએ ત્યાં આગળ દેખાડ્યું બધા જાની જમતા હતા અને હવે આપણે તો ચાલો જમી લે પછી મળીએ. ત્યાં મિત્રો તો અમારા ફૂઈના ઓલા વૈયા છે અને પવન પવન ખાવા, કેમ કે ઓપરેશન કર્યું તમને ખબર જ હશે. અમારા નવા વિડીયોની અંદર મિત્રો મેં આ નવી ચેનલમાં તમે અને હો તો લાગશે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે આપણે વૈયા છીએ અને હમા મિત્રો લગ્ન છે. તો અહીંયા તો આપણે લગ્ન હતા ના ગયેલા હતા એટલે ના આપણા કાકાને ઘરે માનસી કાકાને ઘરે મિત્રો લગ્ન હતા, જાન આવેલી છે. તો નાથી અત્યારે તો આપણે અહીંયા વૈયા છીએ અને આ બધા ગોળા ખાય અહીંયા અને બધા અહીંયા બધા તો ગોળો ખાય છે.
તમારે ગોળો ખાવ કમેન્ટ કરજો.
આ બધા તો અમારા જયસુખ ને અહીંયા બેઠા છે. તો આ જાનમાંથી લાડવા ખાન ખાન બધા અહીંયા વૈયા ગોળા ખાવા. લાડવા ખાન ખાન ગોળા ખાય. તો
તોડી લીધા છે. કા
ત્યાં મિત્રો તો આપણે ફૂલ ઓલે બે છીએ પવન પવન ખાવા, કેમ કે ના મિત્રો બહુ પવન આવતો નહોતો, માંડવા નાખેલા હતા ને એટલે. તો અત્યારે બધા તમારે ગોળો ખાય છે અહીંયા ને પવન ખાવા વૈયા છીએ.
અમે તો ગોળો ખાઈ ગયા, અમે તો ગોળો ખાઈ ગયા. મારા વાલા એક ગોળો મોકલાવું.
તમારે જો
મેં એક ગોળો ખાઈ લીધો.
તો ચાલો પછી ના જઈને પાછું દેખાડું અને આપણે વીડિયો. તો અમારા પાસે લાભ ખાઈ મિત્રો ભાવ આપે છે બધાને. અને અત્યારે રસગુલ્લાનો મિત્રો તો આને કામ ધ્યાન રાખજો. તો તો અત્યારે મિત્રો તમારે લાભ કાકા બધાને રસગુલ્લાનો ભાવ આપે છે. તો હવે બધા મિત્રો ઘરના જમવા બેસી ગયા એટલે બધા બીજા બધા મિત્રો જમીન પૂરું થઈ ગયું છે.
તો અત્યારે લસગુલ્લા મિત્રો ભાવ આપે છે બધા.
જાને અને બાની બધા જમી લીધું. તો હવે તો ભાવ આપે છે રસગુલ્લાનો. હા, તો ઉત્સવ મિત્રો તો એ બધા હવે લાભ કાકા બધા ઘરના બધા જમીને બેઠા ને ભાવ આપે છે.
તો અત્યારે
અને જો સરપંચ સૂપ સરપંચ ભાગ્યા ભાવ ન લીધો આવી રીતનું. તો બીજા મિત્રો તો અત્યારે મિત્રો રસગુલ્લા ભાવ આપે છે મારા લાભ કાકા બધાને જમવાનું.
હા, કોણે દીધું? કોઈ નથી દીધું, લઈ લો. હા, એમ જો એમ.
તમારા મુકા મિત્રો જો અત્યારે મિત્રો લાભ કાકા મિત્રો ભાવ આપે છે અને બધાને જો અહીંયા. હા, ધોળામાં ધોળામાં. મિત્રો, તો આપણે જમીન આવ્યા છીએ, ઘરે પૂગી ગયા અને જો અત્યારે આપણે શંકરભાઈ ગોળાવાળા આવે છે. જો તો ચાલો ગોળો ખાવાનો છે અને ગોળો ખાઈને પછી પાછા આવે મળી પાછા. કાં જઈશું ગોળો ખાવાનો ને તારે? ઉભા રહો શંકરભાઈ, ગોળો લેવાનો હાલ મફતમાં એમ કા મફતમાં ગોળો આપશો કે નહીં?
અરે ભાઈ, મફતમાં જ છે, હું ટેન્શન કરશું.
ગોળો એક દસ વાળો બનાવો બે તો આ ગોળો ખા. તો ચાલો ગોળો ખાઈને પછી મળવી. બચ્ચા મિત્રો, તો આપણે ગોળો પાસે મસ્ત મજા બની ગયો છે અને લઈને ગયા છીએ ગોળો. એ જો એકદમ શંકરભાઈ ગોળાવાળા મિત્રો, જોરદાર. તો ચાલો હવે ગોળો ખાઈને પાછા મળવી. અને તો અત્યારે મિત્રો તો આપણે હવે મસ્ત મજાની લિસ્ટીપ થઈ ગઈ છે, કેમ કે ગોળો ખાધો હતો તમે મિત્રો, ગોળો તો દેખાઈ રહ્યો છે. તો ગોળો ખાઈ લીધો અને જો મસ્ત મજા લિસ્ટીપ થઈ ગઈ છે. કાં પછી જઈશું તો હવે જઈશું, ગોળો ખાઈ છે હજી. એનો ખૂટતો ના ખૂટે ખાય નહીં, કેમ ના ખૂટતો? હા, શું ના ખૂટતો? તો આપણે તો ગોળો પૂરો થઈ ગયો છે અને જો મસ્ત મજા ધરાઈ ગયા છે. તો ચાલો આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીશું. જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી મારા નવા નવા બ્લોગ તમને આ હોય અમારી નવી ચેનલ પર તમને જોવા મળશે. કેમ કે જૂની ચેનલ પર હવે મિત્રો બ્લોગ નહીં આવે, તો આ નવી ચેનલ પર મિત્રો ડેલી બ્લોગ આવશે, તો જોવાનું ભૂલતા નહીં. અને નવી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તો સારો ફિર મળ્યું મિત્રો નવા ઉમંગ અને નવા જોશ સાથે બીજા બ્લોગમાં. ત્યાં સુધી મિત્રો બાય બાય. આશા કરું છું આ બ્લોગ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહીએ. હા, સબસ્ક્રાઈબ.